સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા પાટીદાર પોલિટિક્સ શરૂ. પાટીદારોને રીઝવવા પ્રદેશ કોંગ્રેસ ખોડલધામના શરણે. ખોડલધામમાં ધ્વજા ચડાવી કોંગ્રેસ શરૂ કરશે પ્રચાર અભિયાન. સૌરાષ્ટ્રના પાટીદારો સાથે અમિત ચાવડા બેઠક કરશે. આજે સાંજે બોટાદમાં યોજાશે કોંગ્રેસનું કિસાન સંમેલન. મુકુલ વાસનિક, અમિત ચાવડા ઉપસ્થિત રહેશે. એમએલએ કિરીટ પટેલ, પૂર્વ એમએલએ વસોયા અને કગથરા પણ ઉપસ્થિત રહેવાના છે. કોંગ્રેસના ખોડલધામના કાર્યક્રમને લઈને ભાજપના પ્રહાર. ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કોંગ્રેસના કાર્યક્રમને ગણાવ્યો સ્ટન્ટ. કોંગ્રેસ શાસનમાં પાટીદારોની હત્યા સમાજ ક્યારેય નહીં ભૂલે, આ નિવેદન તેમણે આપ્યું. સાથે કહ્યું કે કોંગ્રેસે પાટીદાર ખેડૂતોને કરેલો અન્યાય સૌરાષ્ટ્રને હજુ યાદ છે. રાજ્યમાં કોંગ્રેસે ક્યારેય પાટીદાર મુખ્યમંત્રી જ ન બનાવ્યા. ચૂંટણી સમયે જ કોંગ્રેસને માત્ર પાટીદારો યાદ આવે છે. ગાંધીનગરમાં ખેડૂતો પર કોંગ્રેસની સરકારે ગોળીઓ ચલાવી હતી.
કોંગ્રેસ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ટાઈમે આ પ્રકારના રાજકીય સ્ટન્ટ કરવાનો કોશિશ કરે છે. હું માનું છું કે એ ગુજરાતના લોકોને, ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકો સારી રીતે જાણી ગયા છે. ઘણી બધી બાબતો એવી છે કે ભૂતકાળમાં પણ કોંગ્રેસે પાટીદારને અને ખેડૂતોને ખૂબ અન્યાય કર્યો છે. એ વાત ક્યારેય સૌરાષ્ટ્ર કે ગુજરાતના લોકો ભૂલશે નહીં. કોંગ્રેસના સમયમાં ખેડૂતોએ વીજળી માગવા માટે ગાંધીનગર આવ્યા હતા અને એ વખતે એમની પર ગોળીઓ ચલાવી હતી. એ દિવસો પણ હજુ લોકો જો જાણે છે.
તો પાટીદાર પોલિટિક્સની ચર્ચા વચ્ચે કોંગ્રેસ નેતાઓની સ્પષ્ટતા. ખોડલધામ પાટીદાર સહિત સર્વ સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. જ્ઞાનીબેને આ નિવેદન આપ્યું. કોંગ્રેસ પાર્ટી આજે મા ખોડલને ધ્વજા ચડાવીને આશીર્વાદ મેળવશે. સર્વે સમાજમાં ભાઈચારાની ભાવના માટે પ્રાર્થના કરીશું. ખોડલધામમાં કોઈ રાજકીય ચર્ચા નહીં થાય. વિપક્ષની ભૂમિકા ભજવવા મા ખોડલના આશીર્વાદ લીધા.
કોંગ્રેસ પક્ષમાં જે કાર્યકરો માતાજી સાથે જોડાયેલા છે, કાગવડ ધામ સાથે જોડાયેલા છે, ખોડલધામ સાથે જોડાયેલા છે, એમની પણ આસ્થામાં વધારો થશે અને આના થકી એક પોઝિટિવ મેસેજ આખા સૌરાષ્ટ્રમાં નહીં પરંતુ આખા ગુજરાતમાં જશે એવી આશા વ્યક્ત કરીએ છીએ. અને આને કોઈ રાજકીય રીતે મૂલવવામાં ન આવે. જે પ્રમાણે અમે માનીએ છીએ, જે પ્રમાણે ભક્તિ કરીએ છીએ, એના લીધે ધજા ચડાવવા માટે આવે છે.
અહીંયા કોઈ રાજકીય નફા નુકસાનના ધોરણ માટે નહીં, પણ એક આસ્થાનું પ્રતીક છે. અને આસ્થાનું પ્રતીક હોય ત્યારે એક રાજકીય પક્ષ તરીકે જ્યારે સાથે મળીને અહીંયા ધજા ચડાવીને મા જગદંબાના આશીર્વાદ લેવાના થતા હોય ત્યારે ગુજરાતના વિકાસમાં જે ગુજરાતને ઘટતું ઘણું છે, તો એક વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે જે કંઈ માગણીઓ લોકો વતી કરવાની હોય એ પણ મા જગદંબાના આશીર્વાદ લઈને સરકાર પાસે જે જનહિતના કાર્યો જે બાકી હોય એના માટે પણ માગણી મૂકીશું.
આગામી દિવસોની અંદર સૌરાષ્ટ્રની અંદર ખેડૂતો માટે જે લડાઈ કરવાની છે, ખેડૂતો માટે જે આંદોલનાત્મક કાર્યક્રમો છે, એ કાર્યક્રમો અહીંથી દર્શન કરી માતાજીના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રની અંદર લડાઈ અમે ચાલુ કરવાના છે.
સમગ્ર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આગેવાનો માના ચરણે આવ્યા છે. નવા વર્ષે માના ચરણોમાં પૂજન કરશું, અર્ચન કરશું, વંદન કરશું અને મા ખોડલ ભવાની અમને સૌને પ્રજાની પીડાનો અવાજ બનવા માટે થઈને શક્તિ આપે એવી પ્રાર્થના.